હેલો, જય શ્રી કૃષ્ણ. Welcome to my new બ્લોગમાં. આજે અમે આવી ગયા છીએ વાડીએ. તો જોઈ શકો છો વાડીનો નજારો. આ જોઈ શકો છો ચીકુ છે, કેટલા બધા લાગ્યા છે ચીકુ. અને હું તમને બતાવીશ મૂળા. આ છે મૂળા. આ છે પિસ્તાના ને ઝાડ. તમને પિસ્તા પણ બતાવું, ઝૂમ કરીને બતાવું તમને. આ છે પિસ્તાનું ઝાડ, ડ્રાયફ્રૂટ પિસ્તા. અને આ છે બધા વાડીના ઝાડ, જોઈ શકો છો. એરું કોઠાનું ઝાડ. આ છે મૂળા. આ છે નીલા ધાણા. તમને સરખા બતાવું. આ છે નીલા ધાણા, નીલી ડુંગળી, સામે રીંગણ દેખાય છે, પણ હું બાજુમાં જઈ, નજીકમાં જઈને તમને બતાવીશ. આ છે આખું ખેતર મૂળાનું, વેચવા માટે કર્યા છે. બદામ ને એવા બધા નવા નવા બધા ફ્રૂટના બધા ઝાડ છે, આંબલી છે. જુઓ મધમાખી ડંખ, ભમરા મધ કેટલું બધું મોટું છે. બંગલાની પાછળ છે ભમરા મધ. અને હવે ખાટલો ભરે છે, જોઈ શકો છો ભાભી. કોઈને પણ ઓર્ડર દેવો હોય તો આ ખાટલો ભરે છે. જુઓ અમારા એભલાભાઈ આવી રહ્યા છે રંજકો વાઢીને. વાહ, હવે એ ગાયોને ખવડાવશે. હા, ને આ છે આજે અમે દૂધી ઉતારી, કાલે માર્કેટમાં જશે આ દૂધી.
એવું સામે છે રંજકો, એ વાટતો હતો. આ છે મીઠી આંબલી, આ છે નારિયેળ. ભાઈની પાસે ભાભી ગયા કે કેમ બરોબર તો બનાવે છે ને સાવેણો. આ બધો કચરો છે, એના માટે ભાઈ સાવેણો બનાવી રહ્યો છે કે ઊભે ઊભે વાળવા માટે.
આ છે મમરા. ભેલ બનાવવા માટે મમરા લે છે મમ્મી અહીંયા. નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયું છે એટલે. હવે એની અંદર નાખી દીધા ટમેટાં, મરચાં. મિક્સ કરે છે મમ્મી અને મમ્મી એક સાઈડ લીંબુ કટ કરે છે. હવે લીંબુ પણ નખાઈ ગયું અને હવે મિક્સ કરી દેશે. એમાં થોડાક ચાટ મસાલો, મરચું, મીઠું સ્વાદ અનુસાર બધું નાખી અને મિક્સ કરે છે મામી. અને સૂકી ભેળ કહેવાય. અમે નાસ્તામાં બહુ ખાઈએ આને. સૂકી ભેળ મમરાથી ને બનેલી હોય છે, બહુ ટેસ્ટી હોય છે. અને આપણી સૂકી ભેળ રેડી છે. બાય બાય, ફરી મળીશું નવા વ્લોગમાં.